India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોકુલ પાર્ટી પ્લોટ પાસે ઈકો કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો.
સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ગોકુલ પાર્ટી પ્લોટ પાસે કારમાંથી મૃતદેહ મળી આવ્યો. પ્રાથમિક માહિતી અનુસાર હાર્ટ એટેકના કારણે વ્યક્તિનું મોત નીપજ્યું. ગોધરા ખાનગી હોસ્પિટલના કર્મી હોવાનું બહાર આવ્યું છે. ગોત્રી પોલીસે બનાવની જગ્યાએ પહોંચીને વધુ તપાસ હાથ ધરી. મરણ જનાર વિશાલ પટેલ સૂર્યોદય હોસ્પિટલ ગોધરામાં ફરજ બજાવે છે. શર્ટ પર સૂર્યોદય હોસ્પિટલનો લોગો જોવા મળ્યો. સાથે જ ઇકો કારમાં ફ્રૂટ પણ નજરે પડ્યા. ગત રાત્રે 8 વાગ્યાથી આ ગાડી પડી હતી, ત્યારે સવારે 9:30 વાગ્યાની આસપાસ પોલીસને વર્દી મળી હતી. મરણ જનારની ઉંમર 47 વર્ષ રનિંગ હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ છે.
પેટ પર પૂરું પાડો ને.
હા કાકા, શું જોયું હતું અને શું ઘટના અહીંયા દેખવા મળી?
કાલે લગભગ 7:45, 8 વાગે આ ગાડી અહીંયા પાર્ક કરેલી હતી અને એ વખતે કોઈ નહોતું અંદર. પછી સવારે હું ઉઠ્યો 6:30એ, ત્યારે એ પાછળની સીટમાં એ ભાઈ બેઠેલા હતા. એટલે મેં એવું વિચાર્યું કે કોકને ત્યાં આવ્યા છે ઇમરજન્સીમાં, રાત્રે ડ્રાઈવર હશે તો આરામ કરતા હશે, બસ બીજું કંઈ ખબર નથી.
કેટલા વાગે તમે આ રાત્રે, અંદાજિત રાત્રે કેટલા વાગે?
8 વાગે ગાડી અહીંયા પાર્ક હતી અંદાજે હો.
તમે અંદર જોયું તો અત્યારે શું જોવા મળ્યું?
અત્યારે એ ભાઈ પાછળની સીટમાં ઢળી પડેલા જોવા મળ્યા.
તમે કોઈને જાણ બાણ કરી ખરી અંદર?
નહીં, એટલે અહીંથી જ જાણ કરી અમે કે પેલા એમને જાણ કરી, કચરો લેવા આવે છે ગાડીવાળા ભાઈએ, એટલે ફોન કર્યો પોલીસ સ્ટેશન.
આપનું નામ?
હતું કોઈ જોડે?
સંજય ગાંધી.
હતું કોઈ જોડે હતું ખરા?
એમાં મેં નથી જોયું કે એમની સાથે કોઈ હોય. સાંજે બી, એટલે રાત્રે બી મેં નથી જોયું અને સવારે પણ મેં નથી જોયું.
રાતની ગાડી પડી છે?
રાતની 8 વાગ્યાની ગાડી અહીંયા હતી.